બનાવની હકીકત એ પ્રકારની છે કે વીસ તારીખના સવારે એ ડિવિઝન પોલીસ સ્ટેશને માહિતી મળેલી કે ઝાયડસ હોસ્પિટલ ખાતે એક લેડી જેની ઉંમર લગભગ બાવીસ વર્ષની આસપાસની છે, એમનું કોઈ પોઈઝનને કારણે અથવા દવાના કારણે અથવા કોઈ આકસ્મિક કારણો કારણે અવસાન થયેલું છે અને એની ડેડ બોડીને ત્યાં લાવવામાં આવેલી છે. એટલે તાત્કાલિક એ ડિવિઝનના પીઆઈ અને એમની ટીમ એ ત્યાં પહોંચેલા. પહોંચીને જ્યારે લાશને જોવામાં આવે પ્રથમ દૃષ્ટિએ તો લાશની ઉપર એના જમણા ગાલના ભાગે બે નખના નિશાન, હોઠના ભાગે નાનું નિશાન અને ગળાના ભાગે પણ નાનું નિશાન હતું. એ સિવાય અંદરના ભાગમાં પણ નાના નાના નિશાનો મળી આવેલા અને અમુક ચકામાં પણ મળી આવેલા. એટલે પ્રથમ દ્રષ્ટિએ થોડી શંકા લાગેલી હતી. એટલે અમે એડીની જાહેરાત લીધેલી. એડીની જાહેરાત લઈ અને એની તપાસ કરતા હતા અને ડૉક્ટર દ્વારા પેનલ પીએમ કરાવ્યું હતું. પેનલ પીએમ કરાવ્યા બાદ જે દીકરીનું ઘર છે એનું નામ ડિમ્પલબેન છે, એમના ઘરની આસપાસના વિસ્તારના સીસીટીવી ચેક કરવાના, લોકોની મૂવમેન્ટ ટ્રેસ કરવાની, એમના સંબંધીઓ છે કે પરિવારના લોકો છે એમની મૂવમેન્ટ ટ્રેસ કરવાની, આ તમામ બાબતો ધ્યાનમાં લીધી હતી. આ દરમિયાન વિશેષ માહિતી માટે જિલ્લાના વડા ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબ એમનું પણ માર્ગદર્શન મેળવ્યું હતું અને એમના તરફથી ટેકનિકલ સલાહ અને અન્ય જે માર્ગદર્શન મળ્યું એ મુજબ અમુક ટેકનિકલ બાબતો ધ્યાનમાં આવી હતી. એ દરમિયાન એવું પણ ધ્યાનમાં આવ્યું હતું કે જે મરણ જનાર બેન છે એમના પતિ મેહુલ કૈલાસચંદ્ર પરમાર, એમણે આ બનાવના પહેલાં પહેલાં પોતાના ફોનની અંદર ઓવરડોઝને કારણે અવસાન કેમ થઈ શકે, ઊંઘની દવાના કારણે અવસાન કેમ થઈ શકે, કેટલી વારમાં અવસાન થઈ શકે, આ પ્રકારના વિડીયો જોયા હોય એવું પણ જણાવ્યું હતું. આ સિવાય પીએમ not મળી જતા પીએમ નોટની અંદર જે નાની નાની ઇન્જરીઓ હતી અલગ અલગ પ્રકારની, એ ઇન્જરીઓ એન્ટીમોર્ટમ એટલે કે મરણ પહેલાંની હતી એવું પણ પ્રસ્થાપિત થયું હતું. આ તમામ આધારે જે મરણજાર બેન ડિમ્પલબેન છે એમના પતિ મેહુલને બોલાવીને પૂછતાછ કરતા એ પડી ભાંગ્યા અને એ દરમિયાન એમણે જણાવ્યું હતું કે પોતે આ બનાવના ત્રણ ચાર દિવસ પહેલાં પોતાના એક મિત્ર મારફતે ઊંઘની દવાઓ અને સ્ટ્રીપ લાવેલા હતા અને ઊંઘની દવાની સ્ટ્રીપ લાવ્યા હતા. એ સ્ટ્રીપનો ભૂકો કરી ઓગણીસ તારીખની રાત્રે એને દૂધમાં ઉમેરી એમને દૂધ પાવાનો પ્રયત્ન કર્યો. એ દરમિયાન ડિમ્પલબેન છે એણે એકવાર ઉલટી કરી નાખી. ત્યારબાદ એમને બળજબરીપૂર્વક પોતાના રૂમમાં મોઢું પકડીને દબાવીને જોડે ઝપાઝપી થઈ અને એને દૂધ પાઈ દેવામાં આવ્યું અને ત્યારબાદ મોઢું દબાવી રાખવામાં આવ્યું. આ કારણે એમનું અવસાન થયું છે. મણજાણ બેન છે એમને સંતાનમાં એક દીકરો પણ છે નાનો અઢી વર્ષનો, અને બેન પોતે પ્રેગ્નન્ટ હોવાનું પણ જણાવ્યું છે પ્રથમ દ્રષ્ટિએ. હાલમાં મેહુલની સામે આઈપીસી ત્રણસો બે અને વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરી એમની અટકાયત કરવામાં આવી છે. આગળની તપાસ હાલમાં ચાલુમાં છે.